હા હા, એટલે આ તો લાકડા લાખી લાખી ધારી ભૂલી ગયો તો ધારી લેવા ગયો તો ઘરે એક તો બૈરા હાજર ના હોય ને તે કામ કરી કરીને તો ખાભા નીકળી જાય. હવે લાકડા કાપ્યા ને કેટલું કામ કર્યું, આ તો થાકી ગયો હો. મારું બેટું આટલો બધો હું થાક્યો તો ઘરના ચમ ચમ કામ કરતા હશે. મારું બેટું ઘરના કામ ચમ ચમ કરતા હશે. હું તો આ તો કંટાળી ગયો કામ છે ને. એ કામ સારું, ગમે એ કામ કરે ને એ કામની જફા મારીને આ તો હો કામ છે, ઓલું કરવાનું પેલું કરવાનું, હવે આ ખોણ મિલવાનું ખોણ હે. ઘરે મારે ખીચડી ખાવી હતી તો ખાધી નહીં, આ ખોણ ચમ ચમ ખાય ધોડાવે. મારે તો ખોણમાં કંટાળ્યો. એટલે મેં તો ખોણ મિલ્યું આવતા આવતા દેતવાય ઓલવી ગયો. ઠીક દેતવાય મને તો ફાવતો નહીં. એક તો ત્યારે હરગાયો છે, પેલા હરગાવતા ખેતરમાં જતા, આ તો ઘરે હરગાયો. જે થયો રે મારું બેટું. એટલે આ તો લે માપનું છે. શું કરે મારે આપણે ચા ખાવું, જાનવરને ખાવું અને આપણે ખાવાનું, જાનવર બી હરખું જોઈએ.
એટલે શું પકા એકલો એકલો બબડેરો હે બુડા?
એટલે ભાઈ આ બીવડા છે. મેં તો કીધું અશુભન કોણ આ એકલો ઘરે હતો ભાઈ, આ તો કંટાળી ગયો. મેં તો કોઈ કૂતરું આવ્યું શું છે બરોબર.
એ શું કરો હલા, લાકડા લેવા ગયા તા કે શું?
ના તાર ભાભી તો ઈ છે ભેગી થાવા મળવા જઈએ ને એક તો આ કને દરવા બે દીધા મારા ઘાપા નીકળી જાય.
હા,
બોલો શિયાળા ગરમ કોણ ગરમ. હું આ જોજો આ કાળું મસ્ત થઈ ગયું. જો હું બરાડો ને ચેવો બરાડો છે બોલો. તમારે તો આ ફેર ચેવી સીઝન ચેવી?
સીઝન તો સારી છે, પણ આઈડામાં થોડો કવા આવી ગયો તો મારા આઈડા થોડાક બગડી ગયા છે. આઈડામાં તો સીઝન હવે ઓલી થઈ ગઈ, પણ આ ફેર ઘઉં ને બધું સારું છે
એટલે અમારે ઓલા જીરું ઓન તો સારું થયું હો બધાને.
એમ.
હો જીરું કમ્પ્લીટ થયું.
એટલે આઈડા એ જબર વસ્તી ને હતા, પણ બાપડાને કવા જીવાત પડી ને એના કારણે આખું બાજ ફેરવી નાખી.
હો ઓન તો જબર જબર માથે પડ્યું બધાને. ઓન તો વખો બહુ આવ્યો.
એ એ ઓલો મેલો આવેરો જો.
હવે તો
એટલે આ તો એ મારું મગજ ખાઈ ગયો હે.
એટલે હા
આ માથાના બાલ રે ને એ હાવ ગોજ જેવા થઈ ગયા, પીન લાવી પડી વેસાતી જો.
એટલે મારે મગજ ખાઈ ગયો ને ડોક્ટરે મારું મગજ એટલું હેંગ થઈ ગયું. ડોક્ટર કે ટોપી પહેરવાની હવે ભારે રે મારે મગજ બોલ.
પણ ને બોલ બોલ થાકતો જ નથી આપણી વાતમાં.
હા તો મારે તેમાં તો ટોપી તમે પહેરું મગજ ભારે રે મારે. હવે હવે મારું શું મારે તક જવું પડશે.
કરવું શું?
હા હા વાહ વાહ. અમે મારે હુચેલ જોતું જ તું, કીધું તું મને ઓલે કે અહીંયા ઘરે ઘણા હુચેલ પડ્યું છે, આ પડ્યા ને ઠેલે ઠેલા પડ્યા છે ને, આ તો લેવું. આવો પણ બે જણા મારા બેટા કે મને કે બધા તમે બોલ બોલ કરો છો. હું કે શું બોલ બોલ કરો છો? મને કઈ બોલતો જ નથી. મારા મારા તો કોઈ વસ્તી આવે તો મને ભાળીને ગાયબ જ થઈ જાય, ચિત્ત થઈ જાય. મારે આપણે બોલવાનું થતું જ નહીં, હું બોલતો જ નહીં. આપણે શું બોલવાનું ઓછું છે, મારે મારે બોલવાનું ઘણું આવતું જ નહીં. આપણે બોલી શું ખોટા આમ તો મરણના વાળા કોઈ એના સારો તમે. ઓ પકા બે સારું મજામાં?
આવો મેલા બા.
ઓય ખસરા શું કરે રોય?
હવ હા મજા છે. જો આપણે ફોન બોન ભેહા હતું બાફી તું.
ચમ ભેહાર ફોન બાફ્યો તું?
ભણી રાખે.
શું ઠાઠ અરે ભૂલે તાકજી એટલે સ્ટાર્ટ.
ઘરે મળશું.
પકા ઓ ઓ ઓ કસરા, તું શું કરે?
ઓ આવો મેલા, આવો મેલા.
એટલે શેતર જાતો હતો તો આ પકો આ પકો એકલો હતો, લાઈન બોલાઈને હેડ્યો છું.
ચમ તે ક્ષેત્ર જાતો અહીં શું લેવા આવ્યો? આ તો પકાને ક્યાં બોલાવા જાય? કે ઘણું બીજું છે
ના ના, એટલે ખાલી આવ્યો તો શેતર એમ.
એમ. આ આ આ શું ચડાયું?
કોણ સરાય કોણ એલા બૈરા જ્યાં બાર
ચમ બહાર ગયા?
બાર ફરવા જતા
રીહ રીહ ગયા કે ખાલી એમ એમનું ગયા?
રસ્તા આવતા ફરતું હશે રસ્તામાં.
એવું, હા, એવું છે એમ ને. હા, તો ખરા તું અહીં શું કરતો હતો?
મોલા શેતર જાતો હતો, પકો એકલો હતો, મેં લાઈન પકા
એટલે ચમ એ એકલો હોય તો આવ્યો તો શું આવ્યો તો ના આવે ને તારે શું કરવાનું?
ચમ આવે ને, ઘરનું ઘર હોય તો અવાય ને.
ના રે, પણ અહીં શું કરતો હતો? આ આ સોદની છે એમ?
હોય જ ને.
કેટલા લાઈ? ચાહી લાઈ?
ના, હમણાં જ કરાઈ છે.
ચાહી લાઈ? આયડા વેચ્યા હતા? ગવાર વેચ્યો હતો?
હોય જ ને.
ધાણા વેચ્યા હતા?
હોય.
જીરું વેચ્યું હતું? શાના વાસ્યો? શું લાવ્યું હે? અને આ શું છે આવું હે?
એટલે આ આર્યો ને માથું ખાઈ જાય ને એટલે બાલ વળી ગયા હતા, સીધા કરવા લાવ્યું છે.
સીતાકારણ બાલ લાવ્યો? કેટલા લાવ્યો? ક્યાંથી લાવ્યું?
એટલે આ તો લાવ્યું છે ભાઈબંધ વાળું વાપરવા.
હા, નહોતું ભીડાયેલું છે, પણ આ નાશ કેટલા લાવ્યો?
હારી કરાઈ છે હમણે.
એવું છે એમ? આ આ છે ને મારે ફેશન ગળે બોતી માં દોડે ના આવે છે, પહેર્યા છે
સાડા ઓગણીસો. એટલે આવા જ હારા લાગે.
પેન નવા લુગડા લાયા છે?
નવા જ લાવે છે ને, જોવો ને.
ક્યાંથી લાયા? ચાલ લાયા? ટી શર્ટ લાવ્યું હારો ને.
મારે તો
હોવે.
તે ચમ આના પર ટી શર્ટ પહેર્યું તમે?
ગામમાં આપણે ભલે બે હજાર ફૂટ ફૂટ કરતા બે તો કોઈ.
સો હારો આવે એટલે.
આના પર ટી શર્ટ ના પહેરાય, આના પર શર્ટ પહેરાય.
હા, બંડી મન તો હારી લાગે.
શર્ટ સારું લાગે, મસ્ત લાગે, મસ્ત. અને નેક્સ્ટ બૂટ સારા લાગે, આ બૂટ બધું મસ્ત લાગે.
એટલે હાદો હારો શું પગને હવા આવે ને.
આ આ આ આ જોરદાર ભવાના બૂટ આમ લાગે. બૂટ ઘરે તમે આ ઉતારને શું છે? આવું ભરાવાનું
આ અલ્યા બાલમાં ભેળાય તો હારું અનફન થાય.
મારા બેટા બાલમાં ભીડાવાનું આવવાનું ચાકત મળે, ચાકત શું કર મળે? આ શું છે? ક્યાંથી લાવ્યું તું આજે? ચી જગ્યાએ લાવ્યું?
બજાર માંથી લાવ્યું.
ચાકત બજારમાં ચી જગ્યાએ મળે એમ છે?
ઈ
જબર મળે, સારું મળે, જોરદાર મળે, જબર કહેવાય.
કંટાળે શું.
ચમ પડી ગયો? ભાજી જાય, તૂટી જાય એમ?
અરે હાથ રહ્યા ને વાઇબ્રેટર થાય છે.
એવું એવું છે એમ? સારું કહેવાય, લો જબર કહેવાય. વાય દીધું તારા આઈડા હતા ને? સારું, તારા આઈડા બધું થઈ ગયું એમ ને?
હો, રેડી થઈ ગયું.
સારું, તો આઈડા વાળો પાણી વાળો એટલે પછી ગાડ બાડ વાય પડી.
એટલે મેલા ભાઈ
આ હું આવ્યો તો હુચેલ થોડું કાલે પૂરા તારે હુચેલ થોડું છે ને આપણે હુચેલ કે તને એને એમ પડે છે. આ જો લે,
કોણ
આ આ હાલ ઓલો ખહરો ઉભો હતો ને
એ ગઈડો લાયો ઘર જતો.
એ જતો રહ્યો. જા હે તો પછી ભેંસ લાવે છે, ભેંસ લાવીને પછી સારું હુચેલ ને બધું થાય તો ગાય લાવે છે. ગાય લાવીને પછી મારે થોડુંક બકરા ના બધું લાવીને અને ભેંસ લાવીને એને દોઈ ગઈ, દૂધ દૂધ ભરાવું છે. અત્યારે ઘણા ઠેલા પડ્યા. હું તને વેચાતા બેસાતા અહીંયા આલી જઈશ, બરાબર છે?
હા, પણ હું શું કરું, એ મારા બૈરા હાજર નથી, ઘરે આવે ને તાર તમે તારે
હા હા, તો પરંતુ તાર તાર બેરેન પૂછવાનું, બેરેન શું પૂછવાનું છે? હવે આપણે આદમી કરે થાય બરાબર.
બૈરા ઉપાડી બૈરા લાવે, હું તો ઉપાડી લાવ્યો. બૈરા લાવે, બૈરે ઘરથી બૈરા નહીં, મારે તો ઘરથી હોય.
ના ના, પણ બેરે બેરે ના પૂછો. ચાર પાંચ ઠેલા હાલ રહ્યા, બરાબર. જે થાય બે હજાર રૂપિયા ઠેલા આવી છે. મારે ગાય ભેંસ ને શું બધાને હુચેલ લાવી નથી, હવે લાવી છે, પણ હુચેલ પહેલા ભેગું કરીને મેલું પછી લાવું બધું શાંતિ.
હા, બૈરા હે કે ને મારે એ બૈરા ઉપાડી લાયા છે એટલે હવે અમને બધું
પણ બૈરે થોડા ચા પૂછવાનું આવે સારું કે મારે હાલ દીધું તો સારું, બરાબર. ચાર પાંચ ઠેલા મારે બધું પેલું ભેગું કરવું છે ને પછી જ ગાય ને ભેંસ ને મારે બધું લાવવું છે, બરાબર છે. આપણે ગાયને લાવીને પછી ભેંસ લાવી પછી મારે થોડોક ઘેટા બકરા લાવવા છે, થોડોક કોટિયા લાવવા છે, એમ કરીને મારે મોટો વાળો કરી નાખવો છે, બરાબર છે. આપણે વાળો બાળો કરી નાખવો છે, બરાબર.
મારે એક જ બે છે.
એમાં એટલે થઈ જાય છેલ્લે હવે, બરાબર.
મેલા ભાઈ તમારા ગભો શું થયું? ઓલું ગભો તો આ તો મોસો કર્યો.
એટલે એ હતો નહીં હોય આ તો શું હતું ખબર છે?
હા,
એટલે એક જણે ભૂડા વાતો કરતો હતો, મારા કે તમે બોલ બોલ કરશો એમ કે મારે તૂટી જાય એ લાકડી લઈને લાકડી મેં વખણ કરે એટલે એની લાકડી છોડીને ગયો. મને શું કરું કે આ તો આવું છે તારે.
એ લાકડી કિસ્મત વાળી હશે એટલે તમને લાગે.
હા, એટલે તું હાલ ને તારે અમે આવું કરે તો હશે જા દે તો ફરી આપણે ના કહેવાય. આખા હું એ ફોન બોન બનાવતું હાલ ને મને. હે હા, ના ના કાલે પૂરા અત્યારે હાલ મારે શું અત્યારે મારે બાફા મેલું પછી ભેંસ ગાય છે તો બાફેલું કોણ જ નાખો, બાફે તૈયાર ઠેલા ભરીને મેલ દઉં બાફી બાફી બરાબર.
હવે હું શું કરું, કાલ તમે આવજો, કાલે અમારે
તો મને હાલ દે સારું પૂરા.
પણ મેં પચાસ ગ્રામ બાફી છે, મને બાફે આવડે.
હાલે જે જે બાફી હોય પૂરા મને તું હાલ ને પૂરા તેમાં ત્યાં હમણાં બધું કઈ હશે ત્યાં મારા લોટ પડ્યા છે. હા, તારા હુચેલ તું અહીંયા મને શું હાલી દે ને તો મેળ આવી જાય. ક્યાં જાય આ ક્યાં ગયો? મારા બધા જેટલા જતા રે. ઓહો, ભલે ને જતો રહ્યો, એને ઓલું નહીં હાલ્યું પણ લાય. હા, આ ખોણ તો ભરેલ છે, લે ઢોરો ખાશે કાલ
આ ઓન લેબડી હવે ભેગી કરવી છે, સીઝન આવી ગઈ છે એ લેબોડી ભેગી કરાવે તાર શું કરે તારે હવે? બૈરા એક તો ઘરે ને ઘરે કામ મારા ઓછા આવતા નથી ને, બધું મારે કરવું પડે. આ સાફ એ મારે કરવાનું ને બધું મારે કરવાનું, શું કરવું? લેબોડી હોય તો દસ વીસ હજારની તો થઈ જ જાય લેબોડી. દુખવાય હવે તો.
મારો બેટો હો શું કરો હે?
ઓહો મેલા કેમ છે?
હોએ ભાઈ શાયર્યા હોવે
એમ હવે તો માં તો કઈ જશે લાગે એવું.
હે લે પુલા પુલા સાર કેવું છે કે તારા ક્ષેત્રમાં?
ના ના ભાઈ, આ તો લેબોડી ભેગી કરવી છે, તે આ બધું આ પત્તા પડ્યા જ, મેં કીધું સાફ કરું.
મારે એટલે ભલે ભેંસો લાવી છે ને ગાય લાવી છે એટલે પકાની ગયો તો હુચેલા એના મારે એ મારે ક્યાં જતા રહ્યા?
હા એવું ના ગભે શું થયું હે?
તો પેલા એક જણે મસ્તી થોડો અકળી ગયો.
હે ના હોય એવું એમ?
હા, મસ્તી થોડો અકળી ગયો. હોવે કહેવાય નહીં ને કે પડી તેમ. હે તો થોડુંક તમારી આ સાત બાર ને એવું હતા, મારે ભેંસો ઢોરો ને એવું લાવે, ગાય ને ઘેટા ને બકરા
હા સાર તો કોઈ નહીં, આ લેબોડી હવે સીઝન આવી છે, મેં કીધું લે ને થોડુંક સાફ સુફ કરી રાખું લેબોડી.
છે ને. શેની સિઝન?
એની
કેવી સિઝન લેબુડી શું શેની સિઝન?
આ લેબોડી ભેગી કરે તો રે કરે દસ વીસ હજાર રૂપિયા વાળી આવે હોય
એટલે શું થાય તમે લેબુડી શું કરશો? ચાકન વેચે ચાર દસ હજાર ની આવે. હમ ચાકન વેચવાની ચાર વેચવાની ચમચમ વેચવાની ચેટણે પાકે ચાર પાકશે ચેટણે પડશે શું થશે ચાર ચાર ભેગી કરશો ચાર વેણશો ના બધી.
બજારમાં. બજારમાં હવે આ મારું માથું ખાઈ જાય ને તો ક્યાંથી આવે યાર.
હે આ વેણવાની ચમ આમાં તો બહુ કચરો છે.
એટલે હું
તમે ચમ વેણશો? હા તો તમે હજુ તો આટલું સાફ કર્યું છે, આ હોલડી જેટલું આટલું તમે સાફ કરીને ચાર કરશો. લેબુડી કેવી આવે? ચકન વેખવાની ચકન ચી જગ્યાએ વેખવા જવાની અને અને ચમચમા વેણવાની, આમ આમ વેણવાની, બોરી બોરી વેણવાની, વેણવાની ચમચમ.
ગંજમાં ગંજમાં એટલે પડે કે નહીં, એટલે ભેગી કરવાની, કાવણો લાઈન ભેગી કરી અને
હે હા એમ. હા ચાલ હા એટલે આટલું બુડા હવે બુડા ઘરે ના પોતા છો અહીં બોલતા હશે બુડા બોરાતો હશે મરદ થાય.
એટલે ભાઈ ના યાર, ભેગી કરીને પછી એનું ઠેલા ભરવાના, ઠેલા ભરીને પછી લઈ જવાની ગંજમાં વેચવા માટે.
હા હા આવા તો તે તો તારા પંચોતેર લેબર તો પંચોતેર લેબર થોડા સાફ સાફ કરે છે. એ બધું સાફ ના કરાય ના કરાય એના કરતા છે ને તો મને છે ને હે તાર મને સાત બાર પુલા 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 તાર લીલી ચાર રૂપિયા વારવા દે ને બેસા કઈ નહીં જરા વારો મારે ઢોરો ઢોરો લાવે હે, ઢોરો લાવે ભૂડા મારે ગાય ભેંસ ને બકરી ને ઊંટ ને બધું લાવવું છે મારે.
અરે યાર યાર ક્યાંથી એક તો હા ચા હે જાર નથી બાપા, તોય જાર નથી એમાં તો લેબુડી વેણું રહું હું. એટલે ચોથી તો મગજ ખાવા આવી ગયો.
હવે તમે હવે ચમા જાતા હતા?
હું આ તારીખ જ આવ્યો તો સાર સારું આવ્યો.
સાર તો નહીં યાર, અમદાવાદ ચા વાયુ જ નથી. આજે હુકુ ભંડશે બધું.
એટલે સાર જોવે ફૂટા ત્યાં હું અરે ત્યાં પડી હશે ફૂટા તમારે.
પણ હુકુ ભંડશે, કઈ વાયુ નથી. તેમ બધા લેબોડી સીધે લઉં મેં કીધું લેબોડી લે તો કાંક વાપરે વાવે.
હા, પાવડો ક્યાં લાવ્યો? પાવડો સારો લાવ્યો મારો બધો. લાંબા હાથ આવે ને ગોભા ગમે એમ પાણી વાવે તો પાવડો હો મસ્ત લાવ્યો, સારો લાવ્યો.
એટલે
કીધી જગ્યાએ મળે આવો મારો મેલો મેલો કર્યો છે નહીં. મારા નામ પર મને પાવડો મેલો છે.
સારું પણ આવે.
એટલે આ ક્યાં ગયો મારો? આ ક્યાં આવ્યો ને એની બદલે એ જ ગાયબ થઈ ગયો. ઓહો, એટલે આ તો ઓલી ફોન નો મેળ આવ્યો તો આ પાવડાનો મેળ. એટલે આ કાપે રાખવા દે, આ થોડોક મેસો થાય મેલું રો રે.
એટલે પકા કને ઉછીની લેવા ગયો તો ફોતરી, પણ ઓલો મેલો નથી, ઈ મગજ ખાઈ ગયો. કરવું જ છું, નકર મારે ઉછીની હું ફોતરી લેવા ગયો તો. હવે શું કરવું? હે ઘડીક કોઈ વિહમો ખાઉં પછી ફોતરી ભરવા જુ, ઓલો મેલો આવશે મગજ ખાઈ જાય. હા હા, ઘડીક આડોળો થયો ને પછી ભરવા જુ. એમાં પાછી લૂ આવતી હતી, ખાટલો ઉભો કર્યો. આ ચેવો ગરમી પડે છે બાપા. એ હુઈ જવું છે, પછી જવું છે.
ઓય, એટલે તમ તું આવતો રહ્યો મેલીને મને.
ઓ આવ પકા. એટલે હું તારા તો ફોતરી ઉછીની લેવા આવ્યો હતો, પણ ઓલો મેલો હતો ને મગજ ખાઈ જતો હતો.
હા, એટલે મારું એમ થઈ યાર, હું મેલીને આવ મેલીને આવતો, જે ઘરનું થાવું થાય, હું તો મારું તો સારું થાય, મેલીને આવતો હું તો બધું.
એટલે હું એ ભાઈ આવ્યો તો મેલો બોલ બોલ કરતો, હું તો આઈ ખાટલે આઈ ને હુઈ રહ્યો તો ને તું આવ્યો છે.
હમ એટલે હું એક તો ઘરનું ઓલા બૈરા ઘરે નતા, ઘરનું કામ કરી કરી કંટાળ્યો હતો, એમાં તમે આ તમે લાવો ઘરે મસ્તી મજા કરે નો ટાઈમ કાઢા, મગજ એવું હેંગ કરીને હું તો મેલીને જ આવતો રહ્યો. બોલો હવે શું ટાઈમ કરે? પછી મને ખબર છે કે તમે આવી જાઓ, તમારે ઠેકાણું ચા હોય.
પણ એ મેલાને તો કોકે માર્યો છે પોતે ઓમ ઓમ હેડેરા ઢોઢા, કોકે આલ્યું છે તો ઓમ ઓમ હેડેરા છે.
હોય હોય મકરા મકરા જેવા થઈ ગયા.
મકરા જેવા
આખી જિંદગી આપણે ઘરે આડા હારું આવતો હોય તો આપણે કરવું શું ખબર?
પોળા પગ મેલીને હેડશે વળી.
હોય. હમ
હારું વાયડું છે મન તો લાગે.
હું શું કહું, મેલો આવ્યો.
એટલે એ
હે,
રામ રામ ડાયરા ને.
એટલે આવો આવો.
એટલે પણ આ તો એ રોમ રોમ કરીને આપડી વળી મગજની દહીં કરી
હે
હા,
નાખશે.
તું તું ક્યાં ગયો તો? ની તો ઠીક, પણ તું તમે ક્યાં જતા રહ્યા હતા?
એટલે મારે ફોન આવ્યો હતો ને, હું તો ઘરમાં ગયો હતો.
કેનો ઘરમાં તો બુડા બુડા ગોતી ગોતી થાય તો હું કઈ જવાબ ના આલ્યો. અને તમે ખસરા તારા મેં એટલે એના ક્ષેત્ર જાતો આ શું વાહ કોક તો આવતા ખાટલા તારે તો ઊભા ખાટલા તારે તો ચમ લોકો એક જ જગ્યાએ આવતી હતી, બ્લુ તમ ફરી નહીં આવશે.
એટલે આ ભયા લૂ આવે છે. હવે લૂ આવે, ચેવી આવે, ગરમી પડે. એ તો અમાર તો આ બાજુ હાલે મારા ઓઠો કર્યું છે.
હવે એમ છે એમ ને તારે તો આમ ઊભો ના કરે, કામ કર, ના આવે એમ ને, એટલું ના આવે એમ આવી રીતે ઊભો કરવાનો.
હવે ના આવે, ના આવે, હો આવે
હવે તો મારે ભાઈ ફેર્યું છે, ઘરનો ખાટલો ઊભો કરીને ફેર્યું, બરાબર?
તો એમ કરો.
રેડી? બરાબર. સારું સારું.
તારે હું તો બરાબર નો ફસાવાનો હતો ઘરે તો મારે મારે પેલું મકાન હતો નાયક ની માથે જપા મારે.
હે તો તારે આઈડિયા કેટલા થયા કે ફોતરી તારે ખૂબ થઈ છે? મારે ફોતરી હાલે, મારે મારે ફોટા ગાય લાવી, ભેંસ લાવી છે, જેટા લાવવા, બકરા લાવવા, એક કોટીયો લાવવો છે, મારે ઘણું બધું લાવવાનું.
હું તો બરાબર નો ફસાણો, ઘરે કંટાળી આવ્યા હોય આમાં ખાવા નાયક મારે તો ઈ નહીં આવ્યો.
એટલે હું ફોતરી ઓના તો એટલે બધા એક હાથી ના બોલો.
શું બોલ બોલ કરે હેલે આર્યો?
એટલે હું તો ખાલી વાતો કરો, મારે તમે તો કરો, બે વાતો કરો.
હું વળી પકાન તો કોથરી લેવા ગયો હતો.
તે આ તો આ
તે તમે મગજ ખા ખા કરતા હતા, હું તો આમાં ડોરી ના બધું લઈને પાછો આવ્યો.
અરે મોચા મગજ કહો બધા મારું તો મને હે ને મારું નામ મેલું ભલો રહ્યો પણ હું રહું છું શોખ બરાબર. અને મારો કોઈ દાડો હું આપણે બોલવાનું એટલું છે આપણે બેઠા આપણે બોલતા જ નહીં, આપણે કોઈ બોલવાનું જ નહીં, બોલ જ બોલ બોલ જ નહીં કરવાનું, આપણે બોલવાનું જ ચંબા હતા કઈ જોવું પડી શકે છે કે
આખું મગજ હેંગ
ના, એટલે ટોપી ટોપી પડતી હતી ને તમે આમ ખમતી
જોવા પડ્યા એટલે એવું છે માથું લીસું લપાટ છે, ટોપી સરી જાય છે બંગડી વાળી તે ગાડી ભાઈ તાર તો ટોપી છે
એટલે
મારો મગજ થઈ જશે.
હે
તો હોય મારે આ તો ઓલા મને ભેટમાં
જબર જબર લાઈ
મારા
મેચ જોવા જાય ને મેચ જોવા જઈએ ને મને તો હાલે
મસ્ત લાઈ સાર લાઈ હે હે એટલે ફોતરી તાર છે કેટલી હાલી? ચાર હાલી મને હાલ ને મારે તાર ઘણી ફોતરી પડે બોલ તો મને કોસો ભાઈ હાલતી બસ હું તારા હાથે હાલતી મારે જેટલી હાલવી તારે એમાં કશું વાંધો નહીં બરાબર.
એ તો હું આલીશ, મારે હાલવા.
અને તમે હુચિલ નો કઈ જવાબ ના આલ્યો થોડા ફક્ત જવાબ આલો હુચિલ નો આવશે.
એટલે હું જે એટલે બૈર આવે ને તો તમે તારે આપે હરું
હા તો ઘરે ઈ ને બોરે હારા મેં જોયો છે.
તો એ આ એટલે જ
હા મેં મેં જોયો ત્યાં બોરે. અચ્છા જો આ અચ્છા એટલે બધા ગાયબ થયો કઈ ઘડીક વારમાં જતા રહે.
એટલે શી ખબર ઈ ઈ એલા ચા લેવા જવાનું કહેતા છે, ચા લેવા જેવા છે બેહો હમણાં ચા લેવા જેવા છે.
ચા લેવા જેવા છે એમ એવું છે એમ ને?
હોવે.
સારું લે બે હતા. હા
ને તમે આ બાજુ ખરા તરીકે આ બાજુ ચાઈ ના આયા?
એટલે હું ખાખરા કન આવ્યો તો હું લેવા હુચિલ નહીં લેવું તો તમે થોડો કઈ જવાબ ના આલ્યો એટલે એમ કર્યો હતો.
પણ મારે તમારે આવી હતી પણ ઈ કે મારે લઈ જાય મારે મારે બે હાથે ને પાડું.
ઓલા ઓલા કુકીમાં જો તો એ શીખર લેબડા સાફ કરતો કરતો એ ગાયબ થઈ ગયો. જેટલા તમારે આપણે બોલ બોલ કરો છે આમ કરે છે એમ કરીને ગાયબ જતા રહે. મારા મુચું બોલ બોલ કરો મારે બોલવાનું સ્વભાવ એટલો છે નહીં, આપણે શું બોલવાનું થતું જ નહીં, આપણે તો કઈ બોલ બોલતા બોલતા છે નહીં બરાબર છે.
એટલે મારે ભાઈ મારે
આપણે કમ પૂરતી વાત કરવાની હોય છે, બધા કઈ કરવાનું બહુ હોતું નહીં બરાબર છે.
હવે તમારે ઘર બાજુ નહીં જવાનું?
ના ના ઘર બાજુ નહીં જવાનું, ઘરના તો મને સામેથી ભાડું આલીને બહાર કાઢે કે તમે ત્યાં જો હવે હોજ આવો તો આવો ના આવો તો કેમ અમારે જલસા છે ઘરે કોણ મારા ઘરના એમ કે તમે બહાર જ ઘરે આવવું જ નહીં.
તો.
હા હા ખાટલો પણ મારે ખારે બરાબરનું કર્યું છે ને મારું જબર કહેવાય. અચ્છા જો એટલે આ બધા મારા જાય ક્યાં જાય ખબર પડતી નહીં. બધાને એમ કે હું ઘણું બોલ બોલ કરું છું, હું જગત બોલ બોલ કરું છું, મને બોલતા આવડતું જ નહીં. આપણે છે ને સભા થોડું બોલવાનું એટલે બધું છે જ નહીં કાંઈ નહીં, તો કશું વાંધો નહીં. હવે હેડો અહીંયા કાંક ઉઠાવ્યું તો હવે અહીં તો આ ખાટલો અને આ ખૂચે હવે લઈને હમણાં જવા દે, હમણાં કોઈ નહીં હોય. હેડો તા.
એટલે આ મારે તો મેલ્યો, મારું તો મગજ ખાઈ ગયો. બધો લેબોળી વેણતો તો લેબડા હમ કરતો કરતો મારે તો અહીંયા આવવું પડ્યું. રિક્ષા મેં કીધું હમી કરીને હવે બજારમાં જવું, એટલે મારું મગજ હેંગ કરી નાખ્યું મારો છે.
શું કરો છો કુકીભાઈ?
એટલે આ ભાઈ આ રિક્ષા હમી કરું તો મેં બજારમાં જવું છે, બજારમાં જવું હતું તો મેં કીધું આ રિક્ષા હમી કરું.
હા
એટલે આ ઓલો બુડા મેલો આવ્યો ને બુડા લેબોળી વેણતો તો હું તો તે બુડા મગજ હેંગ કરી ના લેબોળી વેણતો તો ભેગી કરતો તો તે ઓલો મેલો આવ્યો ને બુડા મગજ મારું હેંગ કરી નાખ્યું.
હા
બોલ
અલ્યા પણ એનો તો તરાશે.
જાણે એટલું હેંગ કરી નાખે મારા કંટાળી. હવે મેં કીધું લા રિક્ષા હમી કરું, બજારમાં જવું અને લેબોળી વેચતા આવું. અને આજ તો આપણે ખમ કર આપણે આજ તો એ આવે ને તો એનું એવું મગજ આપણે ખાઈ જાય ને થાકવું જ નહીં.
હા હા આપણે થાકવું જ નથી. હીરો બેડો કંટાળી જતો રહે,
એ જે જવાબ જે જવાબ પૂછે ને એનો આપણે ડબલ જવાબ આવે ને એને એવો હેરાન કરે, એવો હેરાન કરે, આખા ગામને કોઈને હેરાન કરતો ભૂલી જાય.
ડબલ હાલવાનો, હેરાન ના
જે જવાબ પૂછે ને એને આલે આમ ઉલટા જ જવાબ આલે, એનું મગજ જ હેંગ કરી નાખવાનું.
એમ કરાડો હાથ તો એને ખબર પડે.
આ તો એને ખબર પડે, આ તો એને.
એ રામ રામ કહો બહુ.
ઓલે આવો આવો આવો, મજામાં મજામાં.
એટલે આ ક્યાં ફરે જતો રહેતો તું તો?
હે ચાલ નહીં, હું તો આ રિક્ષા લેવા આવ્યો.
તું ક્યાં જતો રહ્યો તો?
મારે લે લેબડી મારી છે, મારી.
આ રિક્ષા લાઈ ચાલ લાઈ કેની છે? ક્યાં કાન જવા દો? સારું છે.
તમે ક્યાં જો હારા?
હું આટલો સુધી આવ્યો તો કામ હતું.
એમ આ ગભ- આ ગભો ને થમો થયો હજુ તમારો?
હું એટલે થોડો ખામો થયો, થોડોક થયો, વધારે નથી તો મારા ફોતરે ભૂડા તો કઈ કીધું નહીં મને ફોતરે.
એવું એમ? અને તમે હુચેલ લેવા જતા લાયક ના લાવ્યો તમે હુચેલ?
એ લાવવાનું છે લે છે ફોતરે.
હે, અને ત્યાં અત્યારે ક્યાં જો હારા તમે હવે?
એટલે અત્યારે આટલો સુધી જાય તો ખાલી
એટલે મારા ક્ષેત્ર નતું પોતરી.
હે
એ તો તું મને હુચેલ નહીં આલ્યું હોત તો સારું હતું.
હે તમે ત્યાં અત્યારે ક્યાં જો હારા તમે?
અત્યારે બસ આટલો સુધી જાય ખાલી કામ હતું અહીંયા તો. હા
હે તો એ આવશો ક્ષેત્ર મારે લેવા?
ના
નહીં આવો
ત્યાં અત્યારે શું લેવા આયા? તમે આયા હતા?
ના ના થોડું કામ હતું એટલે આવ્યો તો ખાલી આટલો સુધી આવ્યો તો સારું કામ.
તમે? હે રેઢા ક્ષેત્રમાં ના આવતા હો.
શું કામ હતું?
હા
હે, શું કામ હતું?
મારે થોડું કામ હતું, કામ હતું.
આ શું માથા જુ પડી હે?
ના ના જો નહીં પડી કઈ, આ થોડું ઘણું જ કામ હતું.
તો તો આ તો શું છે માથું ફરવાનું?
એ તમે પમદાડ આવજો, હું કાલ હાજર નહીં.
ના તો ખાલી એમ જ વાત. ના હા આ ટોપી લાઈ પંચોતેર રૂપિયાની.
આ ટોપી કેટલા લાવી તમે? હે, અને આ આ આ આ કેટલા લાવી?
એટલે આ આ ક્યાંથી લાવ્યું આવું?
હે, આ બુટિયા કેટલા કર્યા તમે?
એ આ બુટે મફતમાં લાયા પૂરો છે અહીંયા.
હે, અને આ સંપલ કેટલા લાયા?
એટલે મારા બેટા સટાઈ જબર લાવ્યો કંપની નું માર્કા વાળું.
સંપલ લે એ આ તો વિમાન આવી તો
એ વિમાન ભલે ઉડી જાય, એ ભલે ભોંય પડતું હોય, પણ
એટલે સો ભય પડતું ઈ તો.
ના ના એટલે ખાલી લાયા તમે.
વિમાન તો. અને અને આ સંપલ કેટલા લાયા?
હા સંપલ એક લાયા તો મારો.
અને આ જીન્સ કેટલા લાવી? જીન્સ?
આ જીન્સ મેં પૈસા નું લાવ્યું, પૈસા લાવ્યું.
હે, તો શું આ કાનમાં કાંઈ થયું હે?
ના ના કશું નહીં.
તો શું થયું?
એટલે નાયા નથી લાગે, ખાજ છૂટી લાગે હો,
ના ના એવું
ના ના નહીં,
નાતા નથી એટલે.
કઈ નહીં. ના ના એવું નહીં.
તો આ શું હે?
તો
તો આ તો માથામાં કઈ
હા તો હે એક મિનિટ ભરો ભરો.
શું
હા
તમામ ચપટી વગાડતા ક્યાં ના આવડે બે એમ હા
આપડમ
તેને આવડે ચપટી વગાડે તો.
તમને આવડે વગાડજો.
લો
એ જોય કેવું આખા ગામનું મગજ કઈ ગયા ને બે બે આઈ ગયા.
અલગ થઈ ગયો, કંટાળી ગયો બેટો.
હા હવે મને લાગતું નહીં કે કોઈનું હીરો મગજ ખાય, કોઈને હેરાન કરશે.
ખોડ
તમને શું લાગે છે, કોઈને હેરાન કરશે હીરો હવે?